પણ ડાયરાની માલિપા તો મંગલ ગીતને મરસિયા નોબતને ઢોલ શરણાઈને સારંગી હાસ્યને હિબકા દીપક અને મલાર. અરે દોસ્તો, એવો એમ કહેવાય કે અમારો દેશી ડાયરો જામ્યો છે ત્યારે અમારી સાથે તમે જોઈ શકો છો અમારા નાનકડા કલાકાર હાર્મોનિયમ લઈ અને સજ્જ થઈ ગયા છે. એમના ભાઈ સામે હિંચકા ઉપર બેઠા છે અને એ પણ એમને શ્રવણ કરી રહ્યા છે. એના સિવાય અમારું મિત્ર મંડળ છે, વડીલો પણ અમને સાંભળી રહ્યા છે. ત્યારે મયુરભાઈ, આજે આ મોતીને, આ રતનને તમે આપણી સમક્ષ લાવ્યા છો ત્યારે એમના વિશે થોડીક માહિતી આપો, પછી આપણે એમને માણીશું.
હા, જય હિન્દ, જય મા ભારતી. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપણી સાથે છે યુવા કલાકાર, હળવદનું રત્ન કહેવાય એવા રાહુલભાઈ બારોટ. અને રાહુલભાઈ બારોટનો અવાજ બહુ સુંદર છે. રાહુલભાઈ, તમે અમારા દર્શક મિત્રોને શું સંભળાવશો?
એક લોકગીત સંભળાવીશ.
અરે અરે,
કઈ વાંધો નહીં.
એક બીજાની વાડીમાં એક રતન કુંવરે, એક બીજાની વાડીમાં એક રતન કુંવરે, એમાં બાર બાર બેડાની જોને હાકુ પડે રે જર, વાવડીના પાણી રા કોણ રે ભરે, જળવાવડીના પાણી રા કોણ રે ભરે, આજે હું રે ભરું ને મારી સાહેલડી ભરે, આજે હું રે ભરું ને મારી સાહેલડી ભરે, એ મારી સાહેલડીનો સાહેબો જોને આડો ઉતરે રે જર, વાવડીના પાણી ડા કોણ રે ભરે, જર વાવડીના પાણી ડા કોણ રે ભરે રે.
ભલે ભલે. હા, વાહ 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 રાહુલભાઈ વાહ. હવે બીજું કઈ?
એકાદા લગન ગીત અમને સંભળાવો, લગન ગીત.
બાગ મેરાયણું ના જાડ, એ રાણું ના જાડ જો, એવી રાણું એ પાકીને જાંબુડા લડી લડી જાય, એવી રાણું એ પાકીને જાંબુડા લડી લડી જાય, ચાલી ચાલી ઘોડલિયાની લગામ,
હા હા, અરે અરે,
અરે અરે
એ ઘોડાની લગામ જો, એવા પાછળ રે વર રાજા વીરલા ઘોડા પાવા જાય, એવા પાછળ રે અંતરિયો લાડલો ઘોડા પાવા જાય, એ સાતમને સોમવાર એ ઝાલરિયા રાણા સાતમને સોમવાર, એવા ચમને રે લગને એ વીરો મારો પરણ સે હોરાય.
ભાઈ ભાઈ,
એવા ચમને રે લગને વીરો મારો પરણ સે હોરાય. એ સરોવરીએ મેલાય એ
ઓહો,
અરે અરે,
લાડકડો લાડો સરોવરીએ મેલાય. ઈ મેલા રે મારે નોન ચક લાડલાની જાનમાં હોરાય. ઈ મેલા રે મારે નોન ચક વીરલાની જાનમાં હોરાય. એ સાતમને સોમવાર
અરે અરે,
એ ઝાલરિયા રાણા સાતમને સોમવાર, એવા તમને રે લગને એ વીરો મારો પરણ સે હોરા.
કોયલ બેઠી આંબલિયાની ડાળ.
એ કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢ મેતા આંગ રે એ માણારા.
હા હા,
ભલે ભલે
એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો એ આપણા દે. એ અંતરિયા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો એ આપણા દે. એ કોયલ માંગે, એ કોયલ માંગે, એ કોયલ માંગે નથલડીની જોડ.
ભલે ભલે, માંગે,
અરે અરે,
એ મારો વરરાજો માંગે રે લડિયલ આડલી એ માણારા. એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો એ આપણા દે. એ તરી જા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો એ આપણા દેશ. એ સુરત છે રે સોનું મગાવો ને અમદાવાદ નોતી રે
હા હા,
ભલે ભલે મોજ ભલે
સાઈબા. એ રૂડી ન થલડી ગડાવો માણારા, એ રૂડી ન થલડી ગડાવો માણારા. એ કેસરીયો એ વરસી માડે આયો એને ગોવાડે રે વખાણ્યો રે સાઈબા.
ભલે ભલે. અરે
એ રૂડી ન થલડી ગડાવો માણારા, એ રૂડી ન થલડી ગડાવો માણારા.
હા વરરાજા.
મયુરભાઈ, ધરા વડેરો મેહુલો મેઘ વડો ભગવંત, ભગવંત કહેવાય ને, બરાબર છે?
હા હા હા,
એટલે એ આપણે સાધુ સંતોની ઘણી બધી વાતો કરીએ કે ભાઈ ધરા વડેરો મેઘુલો મેઘ વડો ભગવંત, ભગવંત સે ભક્તિ બડી ઓર ભક્તિ વડેરા સંત.
ભાઈ ભાઈ,
તો હમણાં જે તમે ગાયું હતું ને પેલું ઝૂંપડી વાળું સાધુ મહારાજ વાળું, એ એક ભજન આપણા દર્શક મિત્રોને સંભળાવો.
મારે આંગણ બાવે મઢી બનાવી,
ભલે ભલે.
આહા,
મારે આંગણ બાવે મઢી બનાવી. કર્યા મારા રામના ઉતારા, મારા શ્યામના ઉતારા, મારે આંગણે મઢી બનાવી. કર્યા મારા રામના ઉતારા, મારા શ્યામના ઉતારા, મારે આંગણે મઢી બનાવી. મારે આંગણ બાવે ગાંજો મંગાયો, મારે આંગણ બાવે ગાંજો મંગાયો.
હા હા, ભલે મોજ ભલે.
ગાંજો મને બોડવી ન પાયો, મન સેતરી ન પાયો, ગાંજો મારે નો તો પીવો ને. ગાંજો મને ભોળવી ન પાયો, મન સેતરી ન પાયો, ગાંજો મારે નો તો પીવો ને.
પાયો પાયો,
મારે આંગણ બાવે મઢી બનાવી, મારે આંગણ બાવે મઢી બનાવી.
ભલે રાહુલભાઈ ભલે.
એકાદું લગ્ન ગીત, લોકગીત, જે કંઈ તમારું ફેવરેટ હોય.
કઈ નવું કઈક.
રાજા ઉતર્યા એ હોટલમાં, દિલ કેસા લગાયા. રાજા ઉતર્યા એ હોટલમાં દિલ કેસા લગાયા.
વાહ વાહ,
એ ફૂલ કા ગજરા જોને અદલ ગળેરા, રાજા હોય રે દીવાના.
ભાઈ ભાઈ,
ફૂલ કા ગજરા જોને અદલ ગળેરા, રાજા હોય રે દીવાના. રાજા ઉતર્યા એ બાગમાં, દિલ કેસા લગાયા.
અરે
રાજા ઉતર્યા એ હોટલમાં, દિલ કેસા લગાયા. શરબત કા પ્યાલા જોને અદલ ગળે, રાજા હોય રે દીવાના.
હા હા,
શરબત કા પ્યાલા જોને અદલ ગળે, રાજા હોય રે દીવાના. રાજા ઉતર્યા એ વાડીમાં, દિલ કેસા લગાયા.
ભલે મોજ ભલે. હા રાહુલભાઈ, હા,
મયુરભાઈ, શું કહેવા માંગો છો?
એકદમ પરફેક્ટ. અને હવે એવું કંઈક સંભળાવો કે જી સાંભળીને આમ તન મન નાચવા લાગે એવું કંઈક.
દોસ્તો, ટૂંકમાં તમે એકવાર આપણા દર્શક મિત્રોને નામ તમારું જણાવી દો વ્યવસ્થિત.
મારું નામ રાહુલ બારોટ છે, હું રહું હળવદમાં.
રાહુલભાઈ બારોટ ખૂબ નાની ઉંમર છે, એમ કહેવાય કે વીરભૂમિ હળવદમાં તેઓ રહે છે, ખૂબ સારું ગાય છે.
એ કેડે કટારી અલબેલી, લાડી અમે હાલાર સે ગયા તા. એ કેડે કટારી અલબેલી, લાડી અમે હાલાર સે ગયા તા. એવા હાલાર શેર નાથી લઈને લાડી તારે મોલ આયો, એ તારે મોલ આયો, લઈને લાડી તારે જે આયો. એ કાળું પૂરના રાજા, એ પિયું તમે મોડા ચેમ આવ્યા. એ કાળું પૂરના રાજા, પિયું તમે મોડા ચેમ આવ્યા. એ નગા રાને રણકે જોધપુર દે રાધે તોરા. એ નગા રાને રણકે જોધપુર દે રાધે તોરા.
એ દેરા દેજો લેરું લેજો માયા રાખ જોયા, એ વીરા તારી મલકતી ડેલીને એ જોધપુર દેરા દેજો રા. એ રૂપૈયા જોએ તો એ મયુરભાઈ દાદાને કેજો માણારા, એ નગારાને રણકે એ જોધપુર દેરા દેજો.
દોસ્તો, કહેવાય ને કે મળશું મેળે ખેડે પણ મળશું એક મળશું મેળે ખેડે અને મળશું કે ગામ ગયા પણ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંગ દીએ. જૂના જમાનાની માલિપા એમ કહેવાય કે કોઈ વાહન વ્યવહાર નહીં, કોઈ સંદેશા વ્યવહાર નહીં, ત્યારે માણસો એકાબીજીને કોલ આપતા, હૈયે હૈયું દળાય અને કહેતા કે ભાઈ આપણે ઘેડ માધુપુરના મેળામાં મળશું, આપણે જુનાગઢ શિવરાત્રિના મેળામાં મળશું, આપણે તરણેતરના ભાતીગળ મેળામાં મળશું, અને હૈયે હૈયું દળાય એમ માણસો મળતા. ત્યારે આ અમારી નાનકડી મુલાકાત હતી. તો ફરીને મળીશું કઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. મયુરભાઈ, ભારત માતા કી
જય.